રાજકોટમાં આપત્તિઓ દરમિયાન રાહત બચાવ કામગીરી રિફ્રેશર તાલીમ લેતા આપદા મિત્રો. ઇમરજન્સી ઓપરેશન સેન્ટર અને યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરીના સંયુક્ત ઉપક્રમે તાલીમ યોજાઈ. rajkot જિલ્લા કલેક્ટર શ્રી પ્રભવ જોશીની સૂચના મુજબ યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી દ્વારા હેમુ ગઢવી હોલ ખાતે જિલ્લા ઇમરજન્સી ઓપરેશન સેન્ટરના સહયોગથી પ્રદેશ કક્ષાની આપદા મિત્ર રિફ્રેશર તાલીમ બે હજાર ચોવીસ યોજાઈ હતી, જેમાં આપદા મિત્રોને water rescue, fire, cardio pulmonary resuscitation અને બેઝિક ઓફ ફર્સ્ટ એડ એમ ચાર તબક્કાઓમાં તાલીમ અપાઈ હતી. આ કાર્યક્રમમાં પૂર, વાવાઝોડું, ભૂકંપ, આગ જેવી કુદરતી અને માનવ સર્જિત આપત્તિઓમાં રાહત, શોધ, બચાવ અને પ્રાથમિક સારવારની કામગીરી કેવી રીતે કરી શકાય તે માટે આપદા મિત્રોને માર્ગદર્શન પૂરું પડાયું હતું. આપદા મિત્રોને આફત પૂર્વે, આફત દરમિયાન તથા આફત પછી શું કરવું અને શું ન કરવું તેની પ્રાથમિક સમજ અપાઈ હતી. તેમજ બચાવ કામગીરી માટે ઉપયોગી રબર બોટ, હલેસા, આઉટબોટ, મોટર, લાઈફ જેકેટ, લાકડા કાપવા, ચેનસો, કૃત્રિમ સાફા, કૃત્રિમ ત્રાફા, ખાલી બેરલ સહિતના સાધનોનું ડેમોન્સ્ટ્રેશન કરાયું હતું. અહેવાલ વિજય મકવાણા.